એસી રૂપિયા થોડા હોય કાકા, કંઈક વ્યાજબી કર, વ્યાજબી કર.
સરસ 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 કાચ
ચોરસ. પછી બીજું આ આ દોરો તો આમ તો પાકો જ હોય ને.
પાકો જ પાકો.
પછી આમાં બધા સબસ્ક્રાઈબર આપણા હાને સબસ્ક્રાઈબર કેમ છો ભાઈ?
લાઈક કરી દેજો.
હા, બાકી કેમ વિડીયો આપણે જોવાની મજા આવે ને? એ રામ રામ ડાયરા ને બધાને, કેમ ડાયરો બધો મજામાં ને? ચાલુ કરું છું નવો બ્લોગ, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આ પપ્પા હાથું થોડુંક પતંગ બતંગ ને ઓલું જે ગેસ વાળું આવે ને લઈ આવું. મકરસંક્રાંતિનું ટ્રાફિક તો જોઈ લ્યો. આવ્યો ને ચા પાણી પીધી છે આપણે આનંદમાં, તો આપણા સબસ્ક્રાઈબર આમાં મળી ગયા બધા સબસ્ક્રાઈબર આપણા હાને સબસ્ક્રાઈબર કેમ છો ભાઈ?
લાઈક કરી દેજો.
હા, બાકી કેમ વિડીયો આપણે જોવાની મજા આવે ને? તો વાંધો સબસ્ક્રાઈબર એટલા ભેગા થયા, આપણે આનંદની ચા પીવા આવ્યા હતા અને ઉપલેટા આવ્યા હોય ને આનંદની ના ચા ના પીવી તો બને જ નહીં ને. મેં જોયું ને તો એ દોરો પાકવા શું કરે છે આ લોકો? આ દોરો પાય છે, દોરો પાય છે.
દોરો ભાઈ, દોરો ભાઈ.
આ મકરસંક્રાંતિ છે આજે અને આમ નાના નાના છોકરાના ગેસવાળાના જો દુનિયાના રખડા. તો કે આ ગવર્મેન્ટની તો બેન મારી દીધેલું છે, આ મનાઈ છે, અનલીગલી છે, પણ છતાંય નાનું સેન્ટર છે ને એટલે આ લોકો વેચે, કોઈ બોલતું નથી. બાકી આ ગેસવાળું છે ને કાયદેસર અનલીગલી છે, લીગલી નથી, આની ઉપર કાયદેસર કાર્યવાહી થઈ કે, પણ છતાંય નાના સેન્ટરની અંદર કોઈ વાંધો આવતો નથી. હાલે
હા ભાઈ, દેજો.
હું નાખો મોટા ભાઈ આમાં?
સરસ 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 કાચ
ચોરસ. પછી બીજું આ આ દોરો તો આમ તો પાકો જ હોય ને.
પાકો જ પાકો.
પછી આમાં પાવ અને કેવી રીતે અને શું કિંમતમાં વેચવાનું હોય?
દોઢસો રૂપિયા નવસો મીટર ના પાવાના.
નવસો મીટર દોઢસો રૂપિયા. ગળા બળામાં આવે ગળું કાપી નાખે. એટલે જો આપણે આ રીતે કરી લેવાય, મફલક બાંધી દેવાનું ડોકે, કારણ કે આમાં ઘણા કેસ એવા બનશે, ડોકું કપાઈ ગયું, પંખી મરી જાય છે અને બાઇક લઈને જતા હોય ને દોરો આવે ને ગળામાં એટલે કપાઈ જ જાય ચાકાની ઘડે, મોરી જ નાખે ગાજરની ઘડે, બરાબર? એટલે સેફટી પહેલા. આ બધું ઘાતક છે આમ તો. આપણે થોડુંક વિડીયો શૂટ કરવાનો હતો, બીજા પણ એક
Five comedians, five comedians.
Five comedians અને એની લિંક નાખી દઉં છું ડિસ્પ્લે ઉપર, જરીક વિઝિટ કરી નાખજો ચેનલની. હું મસ્ત મજાના શોર્ટ વિડીયો બનાવું, કોમેડી કોમેડી વિડીયો બનાવે, શોર્ટ લિંક નાખી દીધી ડિસ્પ્લે ઉપર, જરીક એક વખત જેની ચેનલની વિઝિટ કરી આવજો, મસ્ત મજાના વિડીયો બનાવે છે. બીજું કંઈ કેવું
બીજું કઈ નહીં.
બાકી? હું કે મક કયું ગામ કયું?
નીલાખા.
નીલાખા, બરાબર છે, નીલાખા. પતંગની અવનવી વેરાયટી જોઈ લો, પપુડા, નાના મોટા પતંગ બધા મળશે અહીંયા.
અહીંયા રીલું મળી જશે દોરો વીંટવા માટેની અવનવી આઈટમો, વેરાયટી, લેટેસ્ટ. છોકરી માટે ઓલું ગેસ વાળું લઈ જવાનું છે, બાજ કે મોરલો નાનો ગમે કંઈક લઈ જાય ફટાફટ. હું ભાવ હોય ને જાય પછી ફટાફટ લેટ થઈ જાય, જાય ભાગી જાય ઘરે. ટ્રાફિક છે જોરદાર આજે, કાલે તહેવાર છે. ગાંધી ચોકનો ટ્રાફિક જોઈ લ્યો. ઉપલેટા રાજમાર્ગ, અહીંથી ડાયરેક્ટ બસ સ્ટેન્ડ. ટ્રાફિક જોઈ લ્યો. પંખી જો બિચારા બેઠા હો દોરવાનું. જો ડુંગળી વાળા ટ્રાફિક કર્યું. આ એસી એસી રૂપિયાનું હે ભાઈ. આપણે નાના આપણી છોકરીઓ હે એને હાટો જોઈએ, એક લઈ જાય, બે લઈ જાય. બે દી રહે ને, કેટલા દી આમાં ગેસ કેટલો ટાઈમ રહે? બે દી રહે, ત્રણ દી, ત્રણ દી ગેસ રહ્યા પછી ઓટોમેટિક થઈ જાય તો છે ને. તો ત્રણ દિવસ આની અંદર ગેસ રહ્યા પછી ઓટોમેટિક છે ને ગેસ રહી જાય અંદર. એટલે હવાવાળાનું શું છે ભાવ? પચાસ રૂપિયા. હવા કેટલો ટાઈમ રહે? હવા ભાઈ પાંચ છ દિવસ હવા રહે છે. અને આ તો તહેવારનું ટ્રાફિક છે જોરદાર. આપણે જોઈએ ભાઈ, આવડું નાનું એક જોતું છે, શું કરશું? આ એક જોતું છે, શું છે એકનું? એસી રૂપિયા થોડા હોય કાકા, કંઈક વ્યાજબી કર, વ્યાજબી કર, કંઈક વ્યવસ્થિત વ્યાજબી કર, વ્યાજબી કર કંઈક તો કે.
સિત્તેર રૂપિયા.
દસ રૂપિયામાં શું ફેર પડે હવે? દસ રૂપિયામાં હું ચારની દિશા નથી આવતી. સાઠ રૂપિયા આપી દઉં. સાઠ રૂપિયા બરાબર છે હવે, બરાબર ને ફેમિલી? હું કયો, સાઠ રૂપિયા બરાબર છે, સાઠ રૂપિયા આપી દે.
સિત્તેર રૂપિયા ભાઈ.
આ બધા એ બધા એસી એસી ના જ વેચે બધા.
આ બધા સો સો રૂપિયા વેચે, સો રૂપિયા.
ભાઈ માયનો નહીં, આપણે છેલ્લે આપણે છે ને એને દેવા પડ્યા હો સિત્તેર રૂપિયા. શું આપણે કૃપા માટે. હવે જોઈએ આપણે ઘરે જઈને કૃપા કેવી રાજી થાય. બાકી બધા બાજુ ઈ જ વેચે જો. હા, એ ભાઈ પતંગ ઓ અમારો તો જો બીજ આવ્યો નાના બાળકો. અહીંયા ભી એવું ચીકરિયા મસ્જિદ, અહીંયા ભી એવું ટ્રાફિક છે. આપણાથી રહેવાનું નહીં બહુ હોય. ફૂલ ઉપર આવ્યો સેવંતરા પૂછી ગયો છું, મેં વ્યૂ જોયું, મેં ખતરનાક, કંઈ ઘટે જ નહીં. આપણાથી રહેવાનું નહીં. મેં કીધું વિડીયો શૂટ કરી લઉં, બતાવી દઉં. એક આ જો આખા રસ્તે મારા મારું લોહી પીતું આવ્યું છે, વળી આડું ને આડું ઉડે ને ઉડે છે. જોઈ લો વ્યૂ. પૂનમ છે આજે, ચંદ્રમાં આખા છે. અમારા ગામનો પુલ છે, આ નદી છે. એ પંખી જો ઉડે. વાહ યાર વાહ, આમ તો જો અદ્ભુત નજારો છે. ચંદ્રમાં આખા પંખી ઉડીને ધીરે ધીરે એના ઘોંસલા તરફ, એનું જે ઘર હોય ઓરવું હોય એના તરફ જાય છે. આ બાજુ ભી નદી છે અને આ આપણું ગામ સેવંત્રા. જોઈ લ્યો નજારો, વાહ, કઈ ઘટે નહીં હો.
ચંદ્રમા. ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. હિરકી એક દરિયાને સામું જોવે. હવે જોઈએ આપણા કૃપાબેનનું રિએક્શન કેવું છે, આને જોઈને શું કરે છે, બીએ છે કે રમે છે કે શું છે? કૃપા જો બાવ એ એ શું કરે જોઈ, એ વયું ગયું, આ જો વયું ગયું. કૃપાબેનનું રિએક્શન જોવો, એ ડરી ગઈ છો, એને એમ કે આ શું હશે વરી. એ એ એ એ દૂર ભાગે. કૃપા હે એ હસી, એ થોડી સ્માઈલ આપ્યો. અને શું શું છે આ ડોરેમોન? શું છે ધાર્મિક? આ શું છે ડોરેમોન કે ટોમી?
ટોમી.
ટોમી મારું અને હીરુબેન નું, હીરુ હીરકીને રમવા દેવાનું. આ બે મોટી થઈ ગઈ છે. તો ધાર્મિક શું કેવું તારું?
ખરેખર તો પતંગ ઉડાડાય જ નહીં.
કેમ?
પતંગ છે ને આપણી ઘડીક વારની મજા છે અને હેને પક્ષીઓ માટે ઘાતક છે.
બરાબર છે. પંખીને ડોક બોક, આ પક્ષી તો ઉડતા જ હોય આકાશની અંદર, ચકલા કબૂતર નાના મોટા બધા પક્ષી ઉડતા જ હોય. બેનનું બહુ ખરાબ, બહુ ખૂબ સરસ વિચાર છે કે ભાઈ પતંગ ચગાવી તો એક દિવસની મજા છે.
અને હેને હેને આપણે ઉડાડીએ ને તો હેને પાકો દોરો હોય ને તો આપણા ગળું કપાઈ હગે અને બને ત્યાં લગી સિટીમાં ન જવાય.
હા હા,
ત્યાં પતંગ ઉડાડતા પાકા દોરા હોય ચાઇનાના, ગળા કપાઈ હગે અને હેને આપણે ઉડાડીએ ને તો આપણે ધાબા ઉપરથી પડી હકે, એનું ધ્યાન રાખવું.
પાકા દોરા હોય ચાઇનાના. હા
આપણે ઉડાડતા ઉડાડતા નીચે પડી જાય એમ.
હા હા, કીધું એની રીતે ઘણા બધા આપણે એવા કેસ સાંભળેલા છે કે ભાઈ અગાસી ઉપર પતંગ ચગાવતા હોય ધાર્મિક, તો પતંગ લેવા જાય નીચે પડીને મોત થઈ ગયેલા છે. ઘણા એવા અકસ્માત થઈ ગયા, કોઈને શોર્ટ આવેલો, કરંટ લાગેલો છે. કે પોતાનું ધ્યાન છે ને એની અંદર હોય પતંગની અંદર, અને આજુબાજુમાં તાર કે કેબલ નીકળતું હોય ને તો એને ટચ થઈ જાય તો પણ અકસ્માત સર્જાય છે, કરંટ લાગે છે. કાચા દોરાનો, આપણે ઇન્ડિયન દોરાનો કે જે એટલો બધો ઘાતક હોતો નથી, એ જો કે ઘાતક જો આ કાંઈ આ ત્રણ દિવસનું આનું આયુષ્ય હોય, ત્રણ દિવસ થાય ને એટલે ઓછામાં ઓછું ત્રણ દિવસ થાય એટલે ગેસ વયો જાય.
કાચા દોરા.
દેતો હીરું કૃપાને દેતો જ કૃપા રમે
આ તો એક દીમાં પતાવી નાખશે, એક દીમાં ગેસ કાઢી નાખશે.
એ ગયો. હે જાજો સમય થયા ને ફેમિલી બ્લોગ બનાવ્યો નથી, તો એકાદો ફેમિલી બ્લોગ બનાવી દો. પર્સનલ વોટ્સઅપમાં પણ મને મેસેજ આવેલો છે કે મકરસંક્રાંતિ છે ને તો આપણે છોકરી માટે ભાગ લઈ આવ્યા છે. મમરાના લાડુ છે, આ ચીક્કી છે, આ બિસ્કીટની એક વેરાયટી છે, પછી આ બીજી વેરાયટી બિસ્કીટની છે, આ ત્રીજી વેરાયટી બિસ્કીટની છે, પછી આપણે આ છે રેવડી, આ ગોળની રેવડી છે અને આ છે સાકરની રેવડી. ઉપડા ગયો તો ત્યાં તાર બા ભેગા છે.
તાર બા હોય જ નહીં.
તો હમણાં તને રેકોર્ડિંગ સંભળાવું, મેં ફોન કર્યો હતો, મારું ધ્યાન પડી ગયું હતું, તાર બાનું ધ્યાન નહોતું પડ્યું. પછી મેં આગળ જઈને આમ જો ચટણી લેતો હતો ને મયુરમાંથી, પછી મેં ફોન કર્યો. અરે હતા તો ફોન કરીને પૂછી લે.
હકીકતથી હતા હો.
ઉપલેટા ગયા હોય ને તો એને મારા હાટુ કંઈક લેવા લઈ આવશે, જોજે.
હં. કૃપા બેન, રમો રમો રમાય રમો રમો ગવાડિયા રમો રે કૃપા. આલે જો બાવ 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 બાવ.
હા હા કરે. એક મિનિટમાં પૂરી.
ઓલું લેતો હતો, પછી હું કમાઈ ગયો.
કે.